ધોરાજી શહેરમાં આવેલ શેનવાડી ખાતે ધોરાજીના ક્રાંતિકારી વિચારસરણી ધરાવતા પીઢ પત્રકાર સ્વ. ચિમનભાઈ હિરાણીના જન્મ શતાબ્દી વર્ષની ઉજવણી ભાવનગર રહેતા તેમના દીકરી ડોક્ટર જ્યોત્સનાબેન અને તેમના જીવનસાથી ડોક્ટર જ્યોતિન્દ્રભાઈ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. કાર્યક્રમમાં વડીલો, લેખકો, પત્રકારો, યુવાનોને સીમિત આમંત્રણ દ્વારા કોઈ પણ પ્રકારના દેખાડો કર્યા વગર સ્વ. ચિમનભાઈ હિરાણીના કાર્યોને યાદ કરાયા અને હાલારી વાણંદ જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા ચિમનભાઈ હિરાણીને મરણોત્તર સન્માન અપાયું. આમંત્રિત પત્રકારો અને અન્ય વડીલોનું સન્માન કરાયું. પધારેલા આમંત્રિતોએ પ્રાસંગિક ઉદ્બોધન કરેલું હતું.
પીઢ પત્રકાર ચિમનભાઈ હિરાણીની એ સમયમાં કારકિર્દીની ટૂંકમાં વાત કરીએ તો, તેઓ સાત અંગ્રેજી પાસ, દરજી કામ કરતા અને પત્રકાર બન્યા. અગિયાર સહકારી મંડળીના તથા સેવાભાવી સંસ્થા ભારત સેવક સમાજના મંત્રીપદે ચૂંટાયેલા. ધોરાજી શહેર સુધરાઈના કોર્પોરેટર રહી ચૂક્યા. ધોરાજીમાં એસએસસી કેન્દ્ર, મહિલા મંડળ, છાશ કેન્દ્ર, માતૃબાળ કલ્યાણ કેન્દ્રની રચના કરી સંચાલન પણ કર્યું. અનેક બેરોજગાર બહેનોને રોજગાર અપાવીને પગભર કર્યા. નારી શિક્ષણનો પાયો નાખી મજદૂર બહેનોના રાત્રિ શિક્ષણ ક્લાસ ચલાવ્યા. તેર તાંસળી સંઘ તથા સિંહ સેનાની સ્થાપના કરી. તેર જ્ઞાતિઓને સંગઠિત કરીને ધોરાજી ખાતે મહાસંમેલન કર્યું. વાળંદ જ્ઞાતિને બક્ષીપંચમાં સામેલ કરી જ્ઞાતિના વિકાસ, શૈક્ષણિક સાથે માનસિક અનેક યોજનાઓ કરી. એ સમયે મગનભાઈ સમેજાને ધોરાજી બોલાવી જ્ઞાતિના હિતમાં ઠરાવો પસાર કર્યા. તેમાં ઝીણાભાઈ વૈષ્ણવ, બાબુભાઈ વાજા, મોહનભાઈ રવાણી, ઇન્દુભાઈ હિરાણી તથા ઘણા જ્ઞાતિ અગ્રણીઓને સાથે રાખી બંધારણ બનાવી અને વાણંદ જ્ઞાતિ હાલારી ટ્રસ્ટ સ્થાપી અનેક કાર્યો કર્યા. કોંગ્રેસના કન્વીનર બની ધોરાજીમાં શ્રીમતી ઇન્દિરા ગાંધીને બોલાવી રાજકીય ક્ષેત્રે નામ રોશન કર્યું. ચિમનભાઈ હિરાણી એમના સમયમાં પોતાનું સાપ્તાહિક આજકાલ પેપરના માલિક, તંત્રી બન્યા. સાથે જય હિન્દ, ફૂલછાબ, પ્રભાસ, નૂતન સૌરાષ્ટ્ર સમાચાર પત્રોના પત્રકાર પણ રહી ચૂક્યા. ઓગણીસો એકોતેરમાં રાજકોટ ખાતેની કોંગ્રેસની શિબિરમાં અલગ સૌરાષ્ટ્ર માટે ઇન્દિરા ગાંધીને સ્વહસ્તે આવેદન પાઠવ્યું.
Doctor Jyotsnaben Kareliya, gynaecologist from Bhavnagar. તે હું મારા પપ્પા ચિમનભાઈ નારદદાસ હિરાણી ક્રાંતિકારી પત્રકાર હતા અને તેઓનું પેપર બહાર પડતું હતું આજકાલ ધોરાજીમાંથી અને વાણંદ સમાજમાંથી. પરંતુ તેઓ પ્રખર ક્રાંતિકારી તો હતા જ, પણ સેવાના ભેટધારી હતા. એમના દીકરી તરીકે મારામાં જે સંસ્કારનું સિંચન થયું છે એના પ્રતાપે આજે હું મારા પિતાશ્રી શ્રી ચિમનભાઈ નારદદાસ હિરાણી પત્રકારનું મારી જન્મસ્થળે, મારી જન્મભૂમિ અને મારા પિતાશ્રીની કર્મભૂમિ એવી ધોરાજીમાં વાણંદ જ્ઞાતિની સેન સમાજવાડીમાં આજે એમનું જન્મ શતાબ્દી પર્વ ઉજવી રહી છું અને આજે મારી જ્ઞાતિના તમામ ભાઈ બહેનો, બાળકો હરખભેરીમાં ઉપસ્થિત રહ્યા છે અને મારા પપ્પાને પુષ્પાંજલિ, હૃદયાંજલિ અને સ્મરણાંજલિ આપી છે. એના માટે હું ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું. ડોક્ટર સાહેબ મારા મિસ્ટરની સાથે છે, એને મને આ કાર્ય કરવામાં ખૂબ જ સહકાર આપ્યો છે. એના માટે પણ એક દોસ્તની રીતે, એક પતિની રીતે, એક પત્નીની રીતે હું એની ખૂબ આભારી છું. હવે થોડુંક હું મારા પપ્પા વિશે કહીશ. મારા પપ્પા વાણંદ ગરીબ જ્ઞાતિમાં જન્મેલા અને મૂળ કરાચીના રહેવાસી હતા. પણ જ્યારે ભાગલા અને ત્યાં બધા મુસલમાન લોકો નુકસાન પહોંચાડતા હતા, એટલે મારા દાદા દાદી ઉજમમાં અને નારાયણદાસે એક સ્ટીમરમાં બાળકોને બેસાડી દીધા, જેને હિન્દુસ્તાન લઈ જવામાં આવતા હતા. મારા પપ્પાજી બોમ્બે બંદરે ઉતર્યા એટલે એના કાંડામાં ચીઠી બાંધી હતી કે કોટડા સાંગાણીનો વાણંદનો પુત્ર, આને તમે તેડી જાજો. અને નામ હતા એમના કાકાના, પણ કોઈ એમને તેડવા ન આવ્યું. પણ કોઈ સેવાભાવી વાણંદમાં હતો, એને કોટડા સાંગાણી મારા પપ્પાને મારા કાકાને પહોંચાડી દીધા. ત્યાં પણ મારા પપ્પાને ખૂબ જ જાકરો મળ્યો અને કીધું કે આજે છોકરાઓ બબે કિલો અનાજ અને જ્યાં જવું હોય ત્યાં જાઓ. પછી ધોરાજીમાં એમના એક દૂરના મામા હતા, તે એમને લઈ આવ્યા અને એક નાનકડી એવી ઓરડી એમને ઘર આપ્યું અને કીધું, છોકરાઓ હવે તમે તમારી રીતે રહ્યો. પછી મારા ફાધરના પપ્પાના મિત્ર વેલાભાઈ દરજી, જે આજે સમગ્ર ધોરાજીને ઓળખે છે, એ એમને કીધું, છોકરા મારી દુકાને તું ગાત બટન કર. અને એ વખતે મારા ફાધરને ચારા ના મળતા અને ત્યારે હું જન્મી છું, એટલે મારા પિતાશ્રી, મારા દાદીજી, એમના પત્ની મારા માતુશ્રી અને મારું પરિવહન, મારું પાલન પોષણ ફક્ત ચારાનામાં કરતા. પણ ક્રાંતિકારી જીવ હતો, બુદ્ધિશાળી જીવ હતો. કરાચીમાં સાત અંગ્રેજી ભણેલા હતા, શ્રીમંત હતા, ફર્નિચરની દુકાનના માલિક હતા. સાત ઘોડાની બગીમાં, બે ઘોડાની બગીમાં એ સ્કૂલે જતા અને સખત ગરીબીમાં ધકેલાઈ ગયા. એના વિચારો, એનું વાંચન ઉત્તમ કોટીનું રહ્યું અને એને નક્કી કર્યું કે એક વાણંદ પુત્ર દરજી કામ કરી શકે તો લેખન કેમ નહીં રહી શકે? અને એની કાતર મૂકી અને કલમ લીધી. ક કેતા કાતર પણ થાય અને ક કેતા કલમ પણ થાય. મારા પિતાશ્રીએ કલમ પકડી પોતાના વિચારો એક નાનકડા કાગળના ટુકડામાં રજૂ કરવા માંડ્યા, જે કુમારમાં છપાણા અને એ તેને પૈસા મળવા માંડ્યા. એમાંથી એનો ઉમંગ વધ્યો, ઉત્સાહ વધ્યો, પ્રેરણા વધી, એટલે ધીરે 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 પત્રકાર બની ગયા. એની પાસે છ પેપર હતા.
નૂતન સૌરાષ્ટ્ર, જનહિત, ફૂલછાબ અને નૂતન સૌરાષ્ટ્ર, બસ આટલા મને યાદ આવે છે. અને એને કોંગ્રેસના કન્વીનર બનાવવામાં આવ્યા, પણ ફક્ત એક રૂપિયાનો ટોકન ચાર્જ લઈ અને મારા પપ્પા સેવા આપતા. અલગ સૌરાષ્ટ્રની ચળવળ ચલાવી, ભારત સેવક સમાજની સ્થાપના કરી, અગિયાર સહકાર મંડળીઓ ચલાવી, દૂધ કેન્દ્રો કર્યા, ધોરાજીથી એસએસસી કેન્દ્ર અપાવ્યું, વાણંદ જ્ઞાતિને બક્ષી પંચમાં દાખલ કરી, તેર કાશ્મીર સંઘની સ્થાપના કરી અને ધીરે ધીરે જ્ઞાતિ બંધુઓનો સહકાર મળતો ગયો અને તેઓ ખૂબ જ આગળ આવી અને જ્ઞાતિ માટે ખૂબ કામ કર્યું અને જદુનિયા. અને આજે એમની સેવાને હું તો બિરદાવું, પણ મારો વાણંદ સમાજ આજે જે બિરદાવે છે મારા ફાધરને, એ જોઈ અને મારું મન બહુ પ્રફુલ્લિત થાય છે, મને બહુ હર્ષાસુ આવી જાય છે.